હા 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 હા, જેવો જેવો, ઓહો ઓહો, લેતા બે પતંગ. તો મિત્રો, તમને બતાવો, બીજી પતંગ લૂંટી લીધી. હાલવાઈ ખાસ અમારા ભાવનગરમાં આવી મંદિર છે. અમે પતંગ કાપ્યો. કેમ છો મિત્રો, મજા મજા? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો વાગી જશે સાડા પાંચ અને આપણે જો અત્યારે પતંગ ચકાવી એવા છીએ. જો આપણા ભાઈ પતંગ ચકાવે છે બે અત્યારે. શું કહું ભાઈ તમારું?
પતંગ એક નંબર છે.
હા, પતંગ એક નંબર એમ કહે છે કૌશિકભાઈ આપણે. ને મેહુલભાઈ જો ફરી કે પતંગ ચકાવે છે. મારો પતંગ બતાવું તમને. જો એ પતંગ મારો મિત્ર હવે એવું છે મિત્રો પતંગમાં કે આપણે લૂંટેલો પતંગ છે. હા હા, એ તો મિત્રો જો આ પતંગ આપણે પાડવાનો છે, નહીં ફાટલે છે તો નહીં ભેગું થાય. ફિરકી ખડી કરી કાઢી છે, કેમ કે આપણે હિલ પાવા જવાનું છે મારા ઓલા, એમાં કઈ ઘટે નહીં. જો કૌશિક પતંગ સકાવે છે હવે. ઓહો ઓહો ઓહો, એ સર ક્યાં નામ હે આપકા? દોરી હલવાય છે મારો ઓલા. એ પતંગ, મારો પતંગ એક નંબર રિઝલ્ટ આવશો તારે. હાલો બરાબર તો વન ટુ સ્ટાર્ટ ગો. હા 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 હા, જયો જયો, ઓહો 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 ઓહો. તો મિત્રો દોરાના પથરા પાડી દીધા છે. આપણે રીલ્યો ખાલી થઈ ગયું ફાઇનલી. જોવો ઢીલજો ભાઈ, ઢીલજો. કાંઈ કા પતંગ, મારી પતંગ ઘણી થઈ ગયા. આવું કોશિશ તો ઢીલ દે છે.
ઓલા પણ સકેશ પણ
ક્યાં શકે છે? જો શકે વળી જોઈએ કાંઈ લાલ શકે એ તો શકે હતી ને આપણે પતંગ તો શકે કે આમ ઢીલ જાય છે તારે. ટાં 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 ટાં, ઉપર રાખજો મારા વાલા. હાલ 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 હાલ, કેમેરા જોઈ લે. ये પ્યાર મેં ક્યો હોતા હૈ. તો મિત્રો, તો તમારે કઈ ઓય હું પતંગ હલવાઈ જાવ આપણે. તો મિત્રો હવે પતંગ બતાવ, તમે બતાવ તમને જો જાય બતાવું તમને. જો આહા આહા આહા, ક્યાં નામ હે, ક્યાં નામ હો? પતંગ ખીતો કર્યો આખો. ઓય જો આમાં તો મારો ખટકો કરી કર્યો જો તમે. હવે આમ નો મારા ઓલા એ ગરમા ગરમ ધુવાડી ઉઠી ગયું છે.
વાળી ઓડી ગયું બધે.
ગરમા ગરમ ચીરો ટાઢું હતું.
ગરમ હતું, ટાઢું હતું.
મસ્તી કરો મારા ઓલા.
ઈ કા ગરમ જોઈએ?
અમારે આ લવ વાળો પતંગ ફાટી કર્યો છે. યુગભાઈ સકવત હતા, કાલે મેં લૂંટી હતી. કેમ કે મોટા લૂંટણીયા છે. હું કહું તારું, હા મારો બેન લૂંટણીયો છે.
ના આપણે જો આપણે પતંગ, આ પતંગ જો, આ પતંગ લગાડવાની છે. આપણે પતંગ આયા છે, આપણે એને કાપવાનું છે. તો બે કંટોની વિડીયો બના રહેજો.
આપણો શોર્ટ આપણો શોર્ટ વિડીયો આવી ગયો છે લૂંટ્યો એનો ઉલટાને.
જો પતંગ લૂંટવાની. હા જો કૌશિક આ લાકડું હતું તેમાં ઊંચું કર્યું હતું, તો મારો લૂંટણીઓ છે ઈ.
મેં લે હાલ ગાય લઈને ઉતાવળ.
તો આપણો પતંગ કાપવાનો છે. બે કંટોની વિડીયો બના રહેજો. લાવ મેં ઓલું ફોડો મત દઉં. વચ્ચે પકડ તું, આ બધા. હા પકડ, ફોન પકડ. એ આમ લાગે છે
મેં માર દે ને હવે.
કપાય તો આવો બે ખે ફૂલ મારશે. માર. એટલે નથી આવ્યો, એ નથી આવ્યો.
દેખાય છે
આઈ લો, આઈ લો તું
હેઠે માર હવે, હેઠે માર હવે, માર હેઠે
માર ફોડો, માર ફોડો, માર માર. અરે યાર દે દે, હાલ ખાઈ લે ઉપર.
માર હેઠે.
ખેસ ખેસ ફૂલ ખેસ ખેસ. આબરૂ ન કઢાવતો, આબરૂ ન કઢાવતો, આબરૂ ન કઢાવતો. હું યંત્રો હાલે ખે તો માર, લાવ માર લો.
આપણા પર ટૂંકો ગાળો થઈ ગયો હવે. ઉપર બેહાડી દીધી. બોલે બસ લે હેઠે લે, હેઠે લે, હેઠે લે, હેઠે લે. કાંગદરો આવી ગયો લા. હેઠે લે.
તો મિત્રો આપણું કાંગદરો આવી ગયો, જોઈ શકો તમે. બે પતંગ આકાશમાં વધી રહ્યા છે. જો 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 એ ખેંચે, જો ઈ જો ખેંચે હવે, જો ઈ ખેંચે, આમ જો ખેંચે. હા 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 એ પ્યાર મે આપણો છે એમ નામ ખેંચ જલ્દી.
એ આવડો આવી ગયેલો છે લા.
હા ખે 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 આપણા વચ્ચે લેફ્ટ છે, લેફ્ટ છે. ખેંચ લે, ખેંચ લે આપણા પાસે. હા જો મિત્રો લેફ્ટ કરી લીધું છે. આ લે મોટો લેફ્ટ છે, પતંગ લેફ્ટ કરી કરી ઓલાનું કાપીને લેતા બે પતંગ. તો મિત્રો ઓલો બતાવો, બીજી પતંગ લૂંટી લીધી. એ હલવાય છે. અરે વાહ, અરે અરે ધીરે ધીરે લેતા આવો પતંગ આ બધું અડ્ડે.
બસ બસ બસ.
તો આપણે એક પતંગ કાપીને લેપટોપમાં કરી લીધું છે. એટલે મારો હું ખોટું ન કહું, મારો મોટા લૂંટણીયા છે મારો ઓલા, ખોટું ન કહેવાનું એમાં. જો જગા જો આવે લૂંટણીયો.
ગામનો નહીં હે, આપણો છે લૂંટણી.
એટલે આ અમારો પતંગ બીજો પછી કૌશિક લઈને આવો. જો ટેપડી બસ લઈ આવે.
ટપડી દઈએ.
બતાવો તો મારો ભાઈ મોટો લૂંટણીયો, ખોટું ન કહો. જો વી આવો
બીજો લૂંટી લે પણ આ હાવ હવે વિગનો છો.
હાલી જો એ આમ જો બરોબર કેવી મંદી છે ભાવનગરમાંથી, મંદી જોઈ શકો છો.
ઓપરેશન કરેલો છે મિત્ર, ઓપરેશન કરેલું છે.
ઓપરે ખાસ જણવું અમારે ભાવનગરમાં આવી મંદી છે. હવે પતંગ કાપ્યો પણ જોવું બરોબર આમ જોવો એને ઓપરેશન કરે, પતંગના પણ ઓપરેશન થાય મારા વાલા. હું કહું પતંગના પણ ઓપરેશન થાય. હું કહું મારા વાલા ફોટો વાળા મારા વાલા જો આમ ન હોય, પતંગનું ઓપરેશન કરેલ છે. જો જયા ઇધર કુછ નહીં, સબ કુછ ગડબડી ગડબડી.
ચાર દિવાળીમાં પતી ગયું.
ચાર દિવાળમાં ઘૂઘરો કરી કરી મોટા એમ જો.
હાલ લાવ.
જો આ ટેપડી, જો આપણે ટેપડી મારવાનું છે હવે.
એમાં એમાં નહીં, પેલા આપણા માર.
કૌશિક ટેપડી લઈને આવે છે ફાઇનલી. હું કહું તમારું એ ફોટો મારો મારા ભાઈ. એ પ્યાર મેં ક્યું હોતા હે. એ પતંગ રાખીને ક્યાં જવું મારે? ટેપટી મારે છે મારો ઉત્તરાયણ ને ફૂલ એટલે ફૂલ માઉસ આવી ગઈ છે અમને. તો મિત્રો તમને કહું ને તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી, કેમ કે બહુ મોટો થઈ જાય છે ને આ વિડીયો આપણે અત્યારે બનાવી કરેલ છે. એટલે તો મજા આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આવતા રહેશે ઉત્તરાયણ પહેલા અમારામાં ઘણા બધા. તો મળીએ નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.